Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ફ્રૂટ સલાડ. એના માટે એક નંગ લઈ લીધું છે આપણે દાડમ, એક નાનું સફરજન લીધું છે, એના ઝીણા ટુકડા કરી લીધા છે, 2થી 3 નંગ ચીકુ લઈ લીધા છે, 8થી 10 દ્રાક્ષ લઈ લીધી છે અને 2 કેળા લઈ લીધા છે અને એક અડધી વાટકી જેટલી ખાંડ લીધી છે અને 500 ગ્રામ જેટલું આપણે દૂધ લઈ લીધું છે. દૂધને હવે ઉકળવા માટે મૂકી દઈશું. આપણે દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. હવે જ્યાં સુધી 2થી 3 વખત ઉકળી ના જાય ત્યાં સુધી એને દૂધને ઉકાળીશું અને આવી રીતે વચ્ચે વચ્ચે એને હલાવતા રહીશું એટલે નીચે ચોંટે નહીં. આપણું દૂધ ઉકળે છે ત્યાં સુધી આપણે 2થી 3 ચમચી જેટલો આપણે કસ્ટર્ડ પાવડર પલાળી દઈશું અને એને ઠંડા દૂધમાં પલાળવાનો છે અને સાથે આપણે કેસર એડ કરી દઈશું. દૂધને થોડી થોડી વારે વચ્ચે વચ્ચે થોડું હલાવતા રહેવું, નહીં તો નીચેથી ચોંટી જશે. જોઈ શકો છો આપણું દૂધ ઉકળવા લાગ્યું છે, એટલે એને થોડું આપણે એકાદ બે વખત આવી રીતે ઉભરો આવી જાય ત્યાં સુધી એને ઉકળવા દઈશું. આપણે દૂધ ઉકળે છે ત્યાં સુધી આપણે કસ્ટર્ડ પાવડરનું જે છે મિશ્રણ એ બનાવી દઈએ. આપણે 3થી 4 ચમચી જેટલું દૂધ લઈ લીધું છે અને આપણે કસ્ટર્ડ પાવડર લઈ લીધો છે, એને વેનીલા ફ્લેવરનો છે, તમે બીજી કોઈ ફ્લેવર બી લઈ શકો છો. અને સાથે આપણે કેસર લઈ લીધું છે. કસ્ટર્ડ પાવડર આપણે એડ કરી દઈએ અને ધીરે ધીરે એડ કરતા રહીશું એટલે અંદર થોડી ગોટલી કે એવું ના બાંધી જાય. ધીમે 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 2-3 ચમચી એડ કરવાનો છે. આપણે 3 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર લીધો છે, એને બરોબર મિક્સ કરી લઈશું. આપણે જે કસ્ટર્ડ પાવડર તૈયાર કર્યું હતું, હવે જે દૂધ આપણે ગરમ કર્યું હતું એમાં એડ કરી દઈશું.
એને બરોબર પ્રોપર મિક્સ કરી દઈશું અને એને પાછું ફરીથી 2થી 3 મિનિટ સુધી ઉકળવા દઈશું. અને આપણે કસ્ટર્ડ પાવડર એડ કરી દીધો છે, એટલે હવે એને પાછું 2થી 3 મિનિટ સુધી ઉકળવા દઈશું ધીમા તાપે, અને વચ્ચે વચ્ચે થોડું હલાવતા રહીશું, એટલે કસ્ટર્ડ પાવડર આપણે એડ છે એટલે એની ગાંઠો ના વળી જાય. જોઈ શકો છો, આપણું દૂધ થોડું જાડું થવા લાગ્યું છે કસ્ટર્ડ પાવડરના હિસાબે, એટલે વચ્ચે વચ્ચે થોડું હલાવતા રહીશું, નહીં તો નીચેથી કસ્ટર્ડ પાવડર ચોંટી જશે. જોઈ શકો છો, આપણું દૂધ હવે પ્રોપર ઉકળી ગયું છે. હવે અંદર આપણે થોડો 3થી 4 કેસર એડ કરી દઈશું. હવે જે આપણે ખાંડ લીધી હતી, ખાંડ બી એડ કરી દઈશું. અડધી વાટકી જેટલી આપણે ખાંડ લીધી છે, ખાંડ બી એડ કરી દીધી છે. એને 1થી 2 મિનિટ સુધી થોડું ઉકળવા દઈશું. ખાંડ બી આપણી ઓગળી ગઈ છે, એટલે હવે આને આપણે 1થી 2 કલાક માટે ફ્રીજમાં ઠંડુ કરવા મૂકી દઈશું.
જોઈ શકો છો, આપણું દૂધ તૈયાર થઈ ગયું છે ઠંડુ. હવે આપણે જે બધા ફ્રૂટ હતા એડ કરી દઈશું, દાડમ એડ કરી દઈશું.
જોઈ શકો છો, આપણું ફ્રૂટ સલાડ તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો, આપણો ફ્રૂટ સલાડ તૈયાર થઈ ગયો છે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા અવનવા વિડીયો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. Thank you, thank you so much.